ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત લોહલંગરી મહારાજ, જેમણે ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી એવા સંત લોહલંગરી મહારાજને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં ક્ષત્રિય કુળમાં આમેર જયપુર ગામે સંત લોહલંગરી બાપુનો જન્મ સંવંત સોળમી સદીમાં થયેલ. જન્મનું મૂળ નામ તો જીવણસિંહ રાઠોડ. તેમના પિતા સુરવીર અને યોદ્ધા હતા અને લશ્કરમાં સેનાપતિ હતા. સંત લોહલંગરી બાપુ એટલે કે જીવણસિંહની નાની ઉંમર હતી ત્યારે જ પિતા યુદ્ધમાં વીર ગતિને પામ્યા, એટલે નાની ઉંમરમાં જ સેનાપતિની જવાબદારી આવી પડી. પણ ભક્ત હૃદયના જીવણસિંહને રાજકીય ખટપટ અનુકૂળ ના આવી. એક બાજુ પિતાના મૃત્યુનો આઘાત અને બીજી બાજુ રાજકીય કાવા દાવા, એટલે સંસારમાંથી મન ઉઠી ગયું અને વૈરાગની વાટ પકડી. આબુ પર્વત પર જઈને બાર વર્ષ સુધી યોગ સાધના કરી, પણ ભીતરમાં શાંતિ નથી. આબુ ફરતા ફરતા એક યોગીનો ભેટો થયો. જ્ઞાન ચર્ચા થઈ. આબુના એ યોગીએ જીવણસિંહને કહ્યું, સાચો યોગ સિદ્ધ કરવો હોય તો કોઈ સાચા યોગીને મળવું જોઈએ. ગલતા સ્થાનમાં જાઓ, ત્યાં તમને સાચા યોગી મળશે. અંતરના અજંપા સાથે ચાલતા ચાલતા જીવણસિંહ ગલતા સ્થાન પહોંચ્યા. ગુરુ સિદ્ધ યોગી દેવ મુરારી મળતા જ દર્શન માત્રથી ભીતરમાં શાંતિનો અહેસાસ થયો. તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. એમ કહેવાય છે કે આ પવિત્ર ભૂમિમાં ગાલવ ઋષિનો આશ્રમ હતો, તેથી તેને ગલતા સ્થાન કહેવાય છે. આ પવિત્ર સ્થાને આ ભારતની ભૂમિને અનેક સંતો, ભક્તો, ઋષિઓ અને સિદ્ધ યોગીઓની ભેટ ધરી છે. ગુરુ દેવ મુરારીએ જીવણસિંહને દીક્ષા આપી યોગ સિદ્ધ કરાવ્યો. કામ શક્તિને યોગની ક્રિયા વડે રૂપાંતરિત કરી રામમય બનાવી અને નામ આપ્યું લોહલંગરી. અને સંત લોહલંગરી કેડ ઉપર વજ્રની કોપીન પહેરતા, તેથી લોહલંગરીનું બિરુદ મળ્યું. ગુરુ દેવ મુરારીના આદેશ મુજબ સૌરાષ્ટ્રમાં આવી ધૂણી દખાવી. સંત લોહલંગરી ગૌમંડલા ટીંબે એટલે કે હાલનું ગોંડલ, ત્યાં નદીના કિનારે આશ્રમ સ્થાપી સત્સંગ તથા પતંજલિ યોગ ઉપર પ્રવચનો કરતા અને ભાવિક ભક્તો સાંભળવા આવતા. તેમના તપ અને વાણીના પ્રવાહથી સોરઠ અને ગુજરાતથી જિજ્ઞાસુઓનો અસ્ખલિત પ્રવાહ વહેતો થયો. સૌરાષ્ટ્રના સંત મૂળદાસ અને સત દેવીદાસ પણ સંત લોહલંગરી બાપુના જ શિષ્યો હતા. સૌરાષ્ટ્રના સંત દાસારામ પણ સંત લોહલંગરી બાપુના શિષ્ય હતા. સંત દાસારામ અને સંત લોહલંગરી બાપુ વચ્ચે શિષ્ય અને ગુરુ વચ્ચેનો સંવાદ આજે પણ આપણને ભગવાન પતંજલિના દર્શન કરાવે છે. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, કાયાના પ્રકાર કેટલા? કાયાની પાર કેવી રીતે જવું? સંત લોહલંગરી બાપુ જવાબ આપે છે, કાયાના મુખ્ય પાંચ પ્રકાર છે. અન્નમય, મનોમય, પ્રાણમય, વિજ્ઞાનમય અને આનંદમય. આ પાંચ પ્રકારની કાયાથી પાર કેવી રીતે થવું એ બતાવતા સંત લોહલંગરી બાપુ કહે છે, અન્નમય કાયા સાત્વિક આહાર લેવાથી, મનોમન કાયા ઓહમ સોહમ રામ કોઈ સિદ્ધ પુરુષના માર્ગદર્શન નીચે કરવાથી, પ્રાણમય કાયા પ્રાણાયામની યૌગિક ક્રિયાઓ દ્વારા, વિજ્ઞાનમય કાયા સાચા સંતોના સત્સંગ, તેમની વાણીનું મનન અને ચિંતન કરવાથી, આનંદમય કાયા વર્તમાનમાં રહી વિચાર રહિત ભીતર મૌન પરિપૂર્ણ થવાથી આનંદમય કાયા પાર કરી શકાય છે. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, પ્રાણ, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા કોને કહેવાય છે? સંત લોહલંગરી બાપુ જવાબ આપે છે, એક જ ચૈતન્યને યોગીઓએ અલગ અલગ નામ આપ્યા છે. ચેતના જ્યારે અન્નમય કોષ તથા પ્રાણમય કોષ સાથે હોય ત્યારે પ્રાણ કહેવાય છે. મનોમન સાથે હોય ત્યારે જીવ કહેવાય છે. વિજ્ઞાનમય કોષ સાથે હોય ત્યારે જીવાત્મા કહેવાય છે. આનંદમય કોષ સાથેના સાનિધ્યને આત્મા કહેવાય છે. જ્યારે ચેતના આ પાંચ કોષની પાર જાય ત્યારે પરમાત્મા કહેવાય છે. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, જીવને અંદર ક્યાંય સુખ શાંતિ નથી, તેના માટે કયો યોગ કરવો? સંત લોહલંગરી બાપુ જવાબ આપતા કહે છે, જીવને અંદર સુખ શાંતિ થાય તેના માટે સિદ્ધ સંતનું સાનિધ્ય જરૂરી છે. સૌથી ઊંચો સહજ યોગ છે. જીવ જ્યાં જ્યાં ભટકવા જાય તેનો ખ્યાલ રાખવા, મનમાં ઉઠતા સારા નરસા વિચારને જોવા, જીવ જ્યાં ઉપાધિ અનુભવે તેને યોગની ભાષામાં કુર્મ નાડી કહે છે.
વાસના જેટલી મોટી તેટલો જીવ મૂંઝાયા કરે. જીવ જ્યાં ચોંટી જાય ત્યાંથી ચિંતા ઉપાધિ લઈને આવે છે. માટે વિચાર અને શ્વાસના જોનાર થવાથી આપ મેળે સુખ શાંતિ થઈ જશે. બીજા અર્થમાં આને રાજયોગ પણ કહે છે. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, ગુણના પ્રકાર કેટલા અને તેની કામગીરી શું? સંત લોહલંગરી બાપુ જવાબ આપતા કહે છે, ગુણના ત્રણ પ્રકાર છે, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. આ ત્રણેય ગુણોથી પ્રાણી માત્રનું સંચાલન થાય છે. શરીરને ઊંઘ અને આરામ આપવાની કામગીરી તમોગુણ કરે છે. જીવને જગાડી દોડાદોડી કરાવવાની કામગીરી રજોગુણની છે અને જીવને પોતાના સ્વરૂપ તરફ લઈ જવાની કામગીરી સત્વગુણની છે. સત્વગુણના સહયોગ વગર આત્મજ્ઞાન એ કોરી કલ્પના છે. એટલે તો સાત્વિક આહારનું વિશેષ મહત્વ છે. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, ચારિત્ર અને શીલમાં શું ભેદ છે? સંત લોહલંગરી બાપુ જવાબ આપતા કહે છે, ચારિત્ર સમાજ ઉપયોગી છે, જે ઉપરથી ઓઢી શકાય છે. ધર્મગુરુઓનું જોર નીતિ નિયમો ઉપર હોય છે, જેથી ચારિત્ર નિર્માણ થાય. અસલ સાધુઓ પાસે ચારિત્રવાનની કોઈ કિંમત નથી. ચારિત્રવાન અંદર અને બહાર જુદા હોય છે, જ્યારે શીલ એ તો સમાધિને ઉપલબ્ધ સ્થિત પ્રજ્ઞ પાસે જ હોય છે. શીલ એ યોગ સાધનાનો પરિપાક છે. વિવેકનું બીજું નામ શીલ છે. શીલ ચામડી જેવું છે. શીલવંત અંદર બહાર એક સરખા હોય છે. શીલવંત સાધુને કોઈ જાતના નિયમ લેવા પડતા નથી. શીલવંતને દંડવત પ્રણામ કરવા. સંત દાસારામ પૂછે છે, હે ગુરુજી, નિંદર અને સમાધિમાં શું ફેર છે? સંત લોહલંગરી બાપુ જવાબ આપતા કહે છે, નિંદરમાં ચિત્ત શાંત થઈ જાય છે, એ જ રીતે સમાધિમાં પણ ચિત્ત શાંત થઈ જાય છે. નિંદરમાં કોઈ જાતની ચિંતા રહેતી નથી, જ્યારે સમાધિમાં પણ કોઈ જાતની ચિંતા રહેતી નથી. નિંદરમાં જાણનાર હાજર રહેતો નથી, જ્યારે સમાધિમાં જાણનાર હાજર હોય છે. નિંદર પ્રાણી માત્રને પ્રયાસ વગર જન્મની સાથે જ મળે છે, જ્યારે સમાધિ જાગ્રત ગુરુના કહ્યા મુજબ યોગ સાધના કરવાથી મળે છે. સમાધિ ક્યારેય તપ અને સાધના વગર મળતી નથી. ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ મન ડગે નહીં, તે સાચી સમાધિ કહેવાય. ભારતની ભૂમિને પાવન કરનાર સંત લોહલંગરી બાપુએ અંદાજે સંવત અઢારસો દસમાં ગોંડલમાં સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મને અખંડ રાખનાર પરમ સંત લોહલંગરી બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.